સમાચારોમાં આગળ વાત કરીએ તો કોલકાતાના ડોક્ટર પર દુષ્કર્મ બાદ હત્યાના મામલે kolkata પિશાચી દુષ્કર્મના પડઘા ગુજરાતમાં પડ્યા છે. ગુજરાતના ડોક્ટરો પણ આજથી હડતાલમાં જોડાશે. હોસ્પિટલોમાં OPD અને વોર્ડ સર્વિસ બંધ રહેશે. અનિશ્ચિત કાળ સુધી ડોક્ટરો આ સેવાથી અળગા રહેશે. હોસ્પિટલોમાં ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે. કોલકાતામાં રેસિડેન્ટ ડોક્ટર પર થયેલી પિશાચી બળાત્કારની ઘટનાના પડઘા ગુજરાતમાં પડ્યા છે. હવે ગુજરાતના ડોક્ટરો પણ આ દેશવ્યાપી હડતાલમાં જોડાયા છે. મહત્વનું છે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ અને જુનિયર ડોક્ટરોએ ગઈકાલે પણ વિશાળ રેલી યોજી હતી. હોસ્ટેલ કેન્ટીનથી કોલેજ સુધી ડોક્ટરોએ રેલી યોજી હતી. સૂત્રોચ્ચાર સાથે ન્યાયની માંગ કરવામાં આવી હતી. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા સપના. જી સપના, જે ડોક્ટરોએ કોરોનામાં પોતાનો વિચાર કર્યા વગર જે છે સેવા આપી છે તે જ ડોક્ટરો આજે ન્યાયની માંગ કરી રહ્યા છે અને આ પિશાચી જે બળાત્કાર કરવામાં આવ્યો છે તેને લઈને પણ એક સવાલ ઉઠી રહ્યો છે કે કોલકાતાના મુખ્યમંત્રી જ્યારે એક સ્ત્રી છે અને તે જ રાજ્યમાં સ્ત્રી પર આવો અત્યાચાર થઈ રહ્યો છે.
બિલકુલ બંસી, અવારનવાર દેશમાં મહિલાઓની અસુરક્ષિતતાને લઈને ઘણા બધા સ્થિતિ સામે આવે છે, ઘણી બધી ઘટનાઓ સામે આવે છે, સવાલો ઘણા બધા ઊભા થાય છે અને એની જ અસર આજે ગુજરાતમાં પણ જોવા મળી રહી છે કે તમામ જે ડૉક્ટર છે, ખાસ કરીને રેસિડેન્શિયલ જે ડૉક્ટરો છે, એવો હડતાલ ઉપર ઉતરી ચૂક્યા છે. તેઓ ન્યાયની માંગણી કરી રહ્યા છે અને આજે એક દિવસની હડતાલ ઉપર છે. કોઈ પણ ડૉક્ટર સેવા નહીં આપે, સર્વિસ નહીં આપે. વાત અસારવા સિવિલની વાત કરું કે જે એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે, અહીં પણ આજે ઓપીડીમાં તમામ જે ડૉક્ટરો છે એ સારવાર નહીં આપે, સેવાથી અળગા રહે તે પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. જો કે સિવિલ પ્રશાસન છે એ ડૉક્ટરોને વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, દર્દીઓને હાલાકી ન પડે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. લગભગ 16 જે અસારવા સિવિલ હોસ્પિટલ છે એમાં 300 જેટલા રેસિડેન્શિયલ ડૉક્ટરો સારવાર આપે છે. 300થી 350 ડૉક્ટરોની જે ઘટ સર્જાશે એના કારણે દર્દીઓને હાલાકી ન પડે તેની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં જે સિવિલ પ્રશાસન છે એ લાગી ચૂક્યું છે. તમામ જે સ્ટાફ કે જે રજાઓ પર ઉતરી ગયું હતું તેમની રજાઓ તાત્કાલિક કેન્સલ કરી દેવામાં આવી છે અને તેમને તાત્કાલિક સેવામાં બોલાવી લેવામાં આવ્યા છે. પરંતુ સવાલો હજી પણ જોવા મળે છે, કારણ કે ન્યાય ન માત્ર એક મહિલા ડૉક્ટર કે જેઓ પિશાચી જે ઘટના બની છે એના વિક્ટીમ છે, પરંતુ તમામ મહિલાઓને ન્યાય મળે એ પ્રકારની માંગણી અત્યારે અહીં જોવા મળી રહી છે. અને આખું જે દેશ છે, દરેક નાગરિક આ જે ઘટના છે એનાથી ક્યાંક તેમનું હૃદય નિશ્ચિત રૂપે દ્રવી જાય તે પ્રકારની સ્થિતિ છે અને એ જ સ્થિતિના કારણે અત્યારે તમામ જે ડૉક્ટરો છે, ખાસ કરીને રેસિડેન્શિયલ જે ડૉક્ટરો છે, એઓ સેવાથી અળગા છે. બંસી.
જી સપના, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો સમાચારોમાં જે રીતે kolkata પિશાચી દુષ્કર્મના પડઘા ગુજરાતમાં પડ્યા છે તો દેશવ્યાપી વિરોધ જોવા મળી રહ્યો છે.